શું આપને શરીરના કોઈ પણ અંગમાં ફ્રેક્ચર છે? શું હાથ કે પગમાં મચકોડ છે? શું આપને હાથ, પગ, ઢીચણ ઉતરી ગયેલ છે? શું આપને કમર, ગરદનમાં તકલીફ છે? શરીરના કોઈ પણ અંગની તકલીફ માટે એક વખત અમારી મુલાકાત અવશ્ય લો. ડોક્ટર આઈ ઢુક્કા, હાડવૈદ, કમાલપુરવાળા, પાલનપુર, બનાસકાંઠા. અમારું સરનામું: પટની ગેટ, રાધનપુર. સમય ઉગ્યાથી આથમ્યા સુધી, દર રવિવારે રજા રહેશે. અમારો સંપર્ક નંબર 9426319950. તો એક વખત અવશ્ય મુલાકાત લો. નસોની કસરત કરવાની સારવાર મળશે. તો યાદ રહે, પટની ગેટ, રાધનપુર.
થરાદના રામપુરા ગામમાં રમેશભાઈની શંકાસ્પદ હત્યા, પરિવારજનોની ન્યાયની માંગ. થરાદ તાલુકાના રામપુરા ગામમાં એક ભયંકર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. માહિતી અનુસાર રમેશભાઈની લાશ તેમના ખેતરમાં લીમડાના ઝાડની ડાળીએ લટકતી હાલતમાં મળી છે. ઘટનાની જાણ થતાં પરિવારજનોમાં ગમગીન અને ચિંતાનો માહોલ ફેલાયો હતો. પરિવારના સભ્યો કરશનભાઈ, અર્જુનભાઈ, રામજીભાઈ અને ચીનાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને લાશને ખાટલા પર લઈને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ ખસેડવાની વ્યવસ્થા કરી. ઘટના સ્થળે બાજરીનો પાક તૂટી પડેલો અને મોટરસાયકલ ફેંકાયેલું જોવા મળ્યું, જે હત્યાના કિસ્સામાં સંકેતરૂપ પુરાવા તરીકે નોંધાયો છે. પરિવારજનોનું કહેવું છે કે મરણ પામનાર રમેશભાઈને અગાઉ જાનથી મારી નાખવાની ધમકીઓ મળી હતી. શંકા છે કે આ હત્યા સજાતીય અને પૂર્વ યોજનાબદ્ધ રીતે કરવામાં આવી હોઈ શકે છે. થરાદ પોલીસે ઘટનાની ગંભીરતા સમજતા તાત્કાલિક પોલીસ ટીમને સ્થળ પર મોકલી લાશને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ મોકલી. પોલીસે ઘટના અંગેની તપાસ શરૂ કરી છે અને ગુનાહિત દ્રશ્યની ચકાસણી, સાક્ષી શોધ અને પુરાવાની તપાસ કરી રહી છે. ઘટનાને પગલે ગામમાં ભય અને ચિંતાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકો પોલીસ દ્વારા ઝડપી અને પૂર્ણ તપાસ કરવામાં આવવાની અપેક્ષા રાખી રહ્યા છે. પરિવારે સ્થાનિક સત્તાધિકારીઓ અને પોલીસને લાલ કાર્ડ આપીને ન્યાયની માંગ કરી છે. આ ઘટનાથી ગામમાં સુખ, શાંતિ અને સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે કે પોલીસ પ્રભાવી તપાસ કરીને દોષીઓને કાયદાના હાથે લાવશે અને આવું કાળજી દુખાવનારા બનાવ ફરીથી ન થાય તે માટે પગલાં ભરશે.
મામલો, મારા છોકરે 3 મહિના પહેલાં લડકાની બીબલી સાથે પ્રેમ લગ્ન કરેલા હતા. પછી એ લોકોએ બે ચાર વાર અમને ધમકી આલી ને આ છોકરો કાલે બપોરનો એને 12, 12:30, 1 વાગ્યાના ટાઈમે, 12:30 જેવો ઘરથી ફોન આવ્યો એટલે નીકળ્યો થરાદ કે હું જઈને આવું છું. એના ચેડે અમે સવારમાં આડોશી પાડોશી કહેતા અમે અહીંયા અમારે બીજું ખેતર અહીંયા રહેતા હતા. અહીંયાથી અમે બધા અહીંયા ક્ષેત્રે આવ્યા એટલે લટકાવ લેબડાની ડાળે હતો. એટલે ડાળે હતો એમાં અમને બાઇક અંદર જાયેલું હતું, બાજરી ભાજીને અંદર ઘીસૂટા પડેલા હતા. એટલે અમે શંકાજી, એટલે અમે અંદર બાજરીમાં નહોતા ગયા, પણ ગામવાસીઓને બીજાને બોલાવી કરી બધું પોલીસમાં જાણ કરી. પોલીસે અહીંયા ચડે અહીંયા બાઇક અંદરથી લાવ્યું હોય, બાઇક શેનું છે, કોણ શખ્સો મિલી જાય એ મને ખબર નથી. પણ મહિને મારે ગોવિંદ હેમા ને સોમાભાઈ સોમાભાઈ કૃષ્ણા ને નાગીભાઈ કૃષ્ણા ને વિક્રમભાઈ ગોવિંદ, આ ચાર ઉપર પાકો શક છે. તેની મને ધમકી પણ દીધેલ હતી.
પોલીસે શું કીધું?
પોલીસે હજી કોઈ અમે પોલીસમાં ફરિયાદ આલી છે, હજી કોઈ કાર્યવાહી હેડી નથી.
પટેલ માવજીભાઈ જગમાલભાઈ રામપુરા વતની ને અમારા કાકાના છોકરાને રમેશભાઈ હરસિંગાભાઈને મારી લડકાવાળા ને ખેતરમાં લટકાવી, બાજરીમાં બાઇક લઈને આવ્યા હતા, તોણી નોખી જાતે રહ્યા ઉપર લટકાવી લેબડે. ને અત્યારે હાલ અમે થરાદ પીએમમાં આવ્યા છો, પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો છે અમે. ને અત્યારે ગામના 200 જણા હોય છે, એ અમારે આ એનો પૂરેપૂરો જે છે એ ન્યાય જુએ ને ચારે વ્યક્તિઓનો સામે કેસ કરેલો છે, અમે અત્યારે નોંધાયો છે. એ ગોવિંદભાઈ રામાભાઈ, સોમરાભાઈ કૃષ્ણાભાઈ, સોમા નાગજીભાઈ કૃષ્ણાભાઈ ને વિક્રમભાઈ ગોવિંદભાઈ, આ ચાર નામે અત્યારે કેસ નોંધાયેલો છે. આમાં જે છે એ અમારે પાકે પાકી બધું જે કરેલું છે અમારી, એનો પૂરો ન્યાય અમારે જોઈએ એમ.